શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ભાદરવા માસના સુદ પક્ષની ચૌદસની તિથિ એટલે Anant Chaturdashi, અનંત ચૌદસનું વ્રત. આ દિવસે કરવાના વ્રતની વિધિ જાણીશું તથા વ્રત કથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. બોલો ભગવાન શ્રી અનંત શ્રી કૃષ્ણ નારાયણ શ્રી હરિની જય. મિત્રો, Anant Chaturdashi નામ જ અનંત છે, જે ભગવાન નારાયણનું એક નામ છે. ભાદરવા સુદ ચૌદસની તિથિએ ભગવાન શ્રી વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરાય છે. આ ચાતુર્માસમાં આ વ્રતનો ઘણો મહિમા છે. વ્રત કરવાથી અનંત જન્મના પાપ નષ્ટ થાય છે તથા ભગવાન નારાયણ લક્ષ્મીપતિની કૃપા થાય તો જન્મ મૃત્યુ સાર્થક થઈ જાય છે. સૌપ્રથમ આ વ્રત જે ભક્તો કરવા માંગે છે તે વ્રત કરનારે સવારે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને બાજોટ કે પાટલો ઢાળીને તેની ઉપર કેળના પાનનો મંડપ બાંધવો જોઈએ. તેમાં નદીના પવિત્ર જળથી ભરેલા તાંબાના ઘડાનું સ્થાપન કરવાનું હોય છે. આ ઘડા ઉપર દુર્વાના બનાવેલા શેષ નાગ મૂકીને શ્રદ્ધાપૂર્વક પૂજા કરવાની હોય છે. સૂતરનો દોરો લઈને તેની 14 ગાંઠ વાળીને તે દોરો ડાબા હાથે બાંધવાનો હોય છે. વ્રતના દિવસે જાગરણ કરીને શ્રી વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરવાનું, બ્રહ્મ ભોજન કરાવવાનું, ગૌદાન કરાવવાનું. જો કે અત્યારે ગૌદાન ન કરી શકીએ તો ચાંદીની ગાય અથવા ધાતુની ગાય પણ દાન કરી શકાય છે. કોરા વસ્ત્રનું દાન કરવું જોઈએ. આ વ્રત 14 વર્ષ સુધી કરવાનું હોય છે. ભગવાન અનંત કે જે ભગવાન નારાયણનો જ એક અંશ છે, જે શેષનાગ આપણે કહીએ છીએ ને, કે જેની ઉપર આ પૃથ્વી ટકેલી છે, ભગવાન નારાયણ શયન કરી રહ્યા છે, તે શેષનાગનું નામ પણ અનંત છે. માટે આ દિવસે ભગવાન નારાયણ સહિત શેષનાગનું પૂજન થાય છે. આ વ્રત કરવાથી ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય, જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે તથા ભગવાન શ્રી હરિની કૃપાથી કોટી કોટી પુણ્યના અધિકારી બનીએ છીએ. આ ઉપરાંત જે નાગદેવતા છે, જેની આપણે પૂજા અર્ચના કરીએ છીએ પિતૃદેવના રૂપમાં, સુરાપુરા બાપાના રૂપમાં, અથવા તો જે નાગ છે જે અનંત કાળનો પ્રતીક છે, તે નાગદેવતાનું પણ પૂજન થાય છે અને પ્રમુખ જે નવ નાગ છે તેમનું પણ સ્મરણ થાય છે.
અનંતમ વાસુકી શેષમ પદ્મનાભમ ચ કંબલમ શંખપાલ ધાર્તરાષ્ટ્ર તક્ષકમ કાલિયમ તથા એતાની નવ નામાની નાગાનામ ચ મહાત્મનામ સાયંકાલે પઠે નિત્યમ પ્રાતઃકાલે વિશેષતઃ. અર્થાત અનંત, વાસુકી, શેષનાગ, પદ્મનાભ, કંબલમ, શંખપાલ, ધાર્તરાષ્ટ્ર, તક્ષક અને કાલિય નાગ, આ નાગનું જે ભક્તો ત્રણેય સમય એટલે કે સવાર, બપોર, સાંજ ત્રણેય સંધ્યાએ સ્મરણ કરે છે તેના સર્વે પાપ નષ્ટ થાય છે અને ભગવાન શિવજીની કૃપાથી અંતે કૈલાસધામની પ્રાપ્તિ થાય છે. કારણ કે નાગનાથ છે મહાદેવ, નાગોના દેવતા છે, ઈષ્ટદેવ છે, માટે આ દિવસે મહાદેવની પૂજા આરાધના પણ થાય છે. મિત્રો, આમ જોઈએ તો અનંત એ ભગવાન નારાયણનું નામ છે, અનંત અને અનંત એ શેષ નાગનું પણ નામ છે. ભગવાન ભક્તવત્સલ છે, આપણે સૌ જાણીએ છીએ. પોતાના ભક્તોના કાજે પ્રભુ હંમેશા ભક્તોની લાજ રાખે છે. એમ આ ધરા જેમની ઉપર બિરાજમાન છે તેવા અનંત વાસુકી નાગનું સ્મરણ થાય અને ભગવાન શ્રી નારાયણની પૂજા અર્ચના કરવાનો મહિમા છે આ ભાદરવા માસમાં, જે આપણું કર્જ ઋણ છે કોઈ પણ પ્રકૃતિ માતાનું કે કોઈ પણ ધરતી માતા છે. આપણે આ ધરતીલોક ઉપર જન્મ્યા છીએ અને તે ઋણ કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે પણ આપણા ઋષિમુનિઓએ આ વ્રતનું વિધાન કહેલું છે. આમ આ વ્રતમાં શેષ નાગનું પૂજન થાય છે, અનંત વાસુકી નાગનું પૂજન થાય છે ભગવાન નારાયણ સહિત, જેથી પ્રભુ કૃપા કરે અને આપણા પિતૃદેવતાને પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. એવો મહિમા છે આ અનંત ચૌદસનો. અને ખાસ કરીને આ અનંત ચતુર્દશીના દિવસે જે ભક્તોએ 10 દિવસ સુધી ગણેશજીનું પૂજન અર્ચન કર્યું છે તે મૂર્તિનું વિસર્જન પણ આજના દિવસે થાય છે. આમ આ Anant Chaturdashi તે અનંત ફળ દેનારી છે, અનંત ગણું લાભ પ્રાપ્ત કરાવનાર છે, માટે આ વ્રતનો ઘણો મહિમા છે. મિત્રો, તો આપણે સાંભળ્યું અનંત ચૌદસના વ્રતની વિધિ તથા તેના મહિમા વિશે. હવે આપણે સાંભળીએ અનંત ચતુર્દશીની કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક ગામમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહે. બ્રાહ્મણનું નામ વામનદેવ અને બ્રાહ્મણીનું નામ સત્યા. તેમને સંતાનમાં ફક્ત એક પુત્રી જ હતી. પુત્રીનું નામ ગુણવંતી. પુત્રી ગુણવંતીના ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. તે 5 વર્ષની થઈ કે તેની મા સત્યા પરલોક સિધાવી ગઈ. થોડા સમયમાં જ બ્રાહ્મણ વામને બીજા લગ્ન કર્યા. તેની પત્ની ભારે કર્કશા અને ઝઘડાખોર.
તેનું નામ અનસૂયા હોવા છતાં બધા તેને અસૂયા કહેતા. અસૂયાએ ઘરમાં પગ મૂકતા વેત જ ધણીને વશમાં કરી લીધો, પતિને વશમાં કરી લીધો અને 5 વર્ષની ગુણવંતી પર છાણા થાપવા માંડ્યા. ગુણવંતી પર તો દુઃખના ડુંગર તૂટી પડ્યા. અસૂયા આખો દિવસ તૈયાર થઈને ફરે અને ગુણવંતીને ઘરનું નાનું મોટું બધું કામ કરવું પડે. તે આખો દિવસ કામનો ઢસરડો કર્યા કરે, છતાં તેને જસ મળે નહીં. જો કોઈ કામ કરતી વખતે નુકસાન થાય કે કંઈ ઢોળાઈ જાય, પડી જાય તો નવીમાં તેને બરાબરની ખીજાય. ગુણવંતી બિચારી મૂંગે મોઢે બધું સહન કર્યા કરતી. ધીરે ધીરે ગુણવંતી મોટી થવા લાગી. સ્વાભાવિક છે, પિતા વામનદેવને દીકરીના હાથ પીળા કરવાની ચિંતા સતાવા લાગે. પિતાએ તો દીકરી માટે યોગ્ય મૂર્તિયાની શોધખોળ શરૂ કરી. એટલામાં તો મહામુનિ કૌંડિન્ય ત્યાં આવી ચડ્યા. તેમણે ગુણવંતીના હાથનું માગું કર્યું. વામને રાજી થઈને આ માગું સ્વીકારી લીધું. ગુણવંતી અને કૌંડિન્ય મુનિના લગ્ન થઈ ગયા. દીકરી ગુણવંતીને સાસરે વળાવવાનો સમય થઈ ગયો. ત્યારે વામને અસૂયાને કહ્યું, દીકરીને સવારે વળાવવાની છે તો દીકરીને જમાઈને કંઈક આપીએ તો સારું. ત્યાં તો અસૂયા તાડુકી ઉઠી, તમારી દીકરી માટે મારું ઘર લૂંટાવી દેવું નથી. મારા ઘરમાંથી હું એક ફૂટી કોડી પણ આપવાની નથી. વામનની ઘણી ઈચ્છા હતી, પણ અસૂયા આગળ કંઈ ચાલ્યું નહીં. આખરે દીકરીને પહેરીએ લુગડે જ વિદાય કરવી પડી. કૌંડિન્ય મુનિ પત્ની ગુણવંતીને લઈને આશ્રમે જવા નીકળ્યા. રસ્તામાં યમુના નદી આવી. તેઓ નદીમાં સ્નાન કરવા ગયા. ત્યાં કાંઠે કેટલીક છોકરીઓ પૂજન કરતી હતી. ગુણવંતીએ કુતૂહલવશ થઈને પૂછ્યું કે બહેનો, તમે શાની પૂજા કરી રહ્યા છો? ત્યારે તે બાળાઓ છોકરીઓ બોલી, બહેન, આજે ભાદરવા માસની અજવાળી ચૌદસ છે. ભગવાન વિષ્ણુને રીઝવવા માટે અમે અનંત ચૌદસનું વ્રત કરી રહ્યા છીએ. આ વ્રત કરનારને કોઈ પણ જાતનું દુઃખ રહેતું નથી. ત્યારે એ છોકરીઓ આગળ કહે છે કે બહેન, તારે વ્રત કરવાની ઈચ્છા હોય તો પુરુષ સંજ્ઞાધારી શેર અનાજ લેજે, એ રાંધીને અડધું બ્રાહ્મણને આપી અડધું તું ખાજે. એક સૂતરનો દોરો લઈને 14 ગાંઠ વાળીને તેને કંકુથી રંગીને ચંદન ચોખાથી તેની પૂજા કરજે. ડાબે હાથે દોરો બાંધીને શ્રી વિષ્ણુનું સ્મરણ કરજે. ગુણવંતીએ તો ત્યાં જ વ્રત લઈ લીધું. સૂતરનો દોરો ડાબા હાથે બાંધી દીધો, પૂજા કરી. થોડી વારમાં કૌંડિન્ય મુનિ સ્નાન કરીને ત્યાં આવ્યા. પછી બંને પોતાના આશ્રમ તરફ ચાલતા થયા. આશ્રમે જઈને બંને પતિ પત્નીએ પોતાના ગૃહસ્થ આશ્રમની શરૂઆત કરી. ભગવાન અનંતની કૃપાથી તેમના આશ્રમમાં કોઈ વાતની ખોટ હતી નહીં. દિવસે ને દિવસે તેમની સુખ સંપત્તિમાં વધારો થવા લાગ્યો.
એક દિવસ વાત વાતમાં ગુણવંતીએ કહ્યું, નાથ, આપણી આ બધી સુખ સાહેબીનો પ્રતાપ ભગવાન અનંતને આભારી છે. આ સાંભળીને કૌંડિન્ય મુનિ રોષે ભરાયા અને બોલ્યા, આ બધી સંપત્તિ તો મારી મહેનતની છે. બંને વચ્ચે વાદ વિવાદ વધી ગયો. મુનિ ક્રોધે ભરાયા અને આવેશમાં આવીને ગુણવંતીના ડાબા હાથે બાંધેલો દોરો તોડી નાખ્યો. દોરો તૂટતા જ ગુણવંતીને ઘણું દુઃખ થયું. તેણે અનંત ભગવાનની ક્ષમા યાચના કરી અને દોરો દૂધમાં નાખ્યો. કૌંડિન્ય ઋષિની આજે વિપરીત બુદ્ધિ થઈ હતી એટલે તેમણે દૂધમાંથી દોરો કાઢીને ચૂલામાં નાખીને સળગાવી દીધો અને એ જ ઘડીથી મુનિ કૌંડિન્યનું ભાગ્ય પલટાણું. તેના જીવનમાં એક પછી એક સંકટો આવવા લાગ્યા. ઘડીના છઠ્ઠા ભાગમાં તો તેમની સુખ સમૃદ્ધિ નાશ પામી. કૌંડિન્યની ભારે અવદશા બેઠી. તેમને ખાવાના પણ સાંસા પડવા લાગ્યા. ત્યારે ગુણવંતી પોતાના પતિને સમજાવવા લાગી, હે નાથ, તમે અનંત ભગવાનનું અપમાન કર્યું છે, તેથી જ આપણી આ દુર્દશા થઈ છે. માટે તમે ગમે તેમ કરીને ભગવાન અનંતને રીઝવો. આ સાંભળીને કૌંડિન્ય મુનિ ઘણા પસ્તાવા લાગ્યા. તેઓ અનંત ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા જંગલમાં પત્ની સાથે ચાલી નીકળ્યા. રસ્તામાં એક આંબાના ઝાડ નીચે તેઓ વિસામો લેવા માટે બેઠા. ત્યારે આંબો બોલ્યો, હે મુનિ, ક્યાં જાઓ છો? ત્યારે કૌંડિન્ય મુનિ બધી વાત કરે છે. ત્યારે આંબો કૌંડિન્ય મુનિને કહે છે, હે મુનિરાજ, મારું ઝાડ મોટું અને ઘટાદાર હોવા છતાં કોઈ પક્ષી તેના ઉપર વિસામો લેવા બેસતું નથી કે માળો બાંધતું નથી. મારા ફળ કોઈ ખાતું નથી, તો મારા દોષનું નિવારણ પૂછતા આવજો ને. ત્યારે કૌંડિન્ય મુનિ કહે છે, ભલે. આમ કહીને મુનિ આગળ વધવા લાગ્યા. ત્યાં ગાય મળે છે. ગાય પણ કૌંડિન્ય મુનિને એ જ પ્રશ્ન કરે છે કે તમે ક્યાં જાઓ છો? ત્યારે કૌંડિન્ય મુનિ પણ પોતાના મનની બધી વ્યથા કહી સંભળાવે છે. કૌંડિન્ય મુનિની વાત સાંભળીને ગાય કહે છે કે મારા આંચળમાં દૂધથી ફાટ ફાટ થાય, પણ મારું દૂધ કોઈ પીતું નથી. કોણ જાણે મેં એવા શા પાપ કર્યા છે? તમે મારા દોષનું નિવારણ પૂછતા આવજો ને. કૌંડિન્ય મુનિએ તેને આશ્વાસન આપીને આગળ વધ્યા. ત્યાં તો આગળ એક બળદ મળ્યો. બળદે પણ મુનિને ક્યાં જાઓ છો તેવો પ્રશ્ન કરતા મુનિએ બધી વાત કરી. અને ત્યારે બળદે પણ કહ્યું કે તમે જો અનંત ભગવાનને મળો તો મારા દોષનું નિવારણ જરૂર પૂછજો. મારી ચારે બાજુ કેટલું લીલું ઘાસ છે, પણ મારાથી એક તણખું પણ ખવાતું નથી.
મેં એવા તે શા પાપ કર્યા હશે? કૌંડિન્ય મુનિ કહે છે, ભલે ભાઈ. કૌંડિન્ય મુનિ અને ગુણવંતી વનમાં પશુ પક્ષીઓને પૂછતા પૂછતા ચાલ્યા જાય છે, પણ તેમને ક્યાંય ભગવાન અનંતની ભાળ મળતી નથી. તેઓ ભૂખ, તરસ, થાક અને ઉજાગરાને લીધે આકુળ વ્યાકુળ બની ગયા. કૌંડિન્ય મુનિને હવે કોઈ આશા ન રહી. છેવટે મુનિ નિરાશ થઈને આપઘાત કરવાનો વિચાર કરે છે અને બીજી બાજુ ગુણવંતી પણ થાકીને લોથપોથ થઈને ઝાડ નીચે વિસામો લેવા બેઠી. ત્યાં જ ઘસઘસાટ ઊંઘી ગઈ. આ સમયનો લાભ લઈને કૌંડિન્ય મુનિ ઝાડની ડાળે ગળા ફાંસો બાંધીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરવા લાગ્યા. કૌંડિન્ય જ્યાં ગળા ફાંસો ખાવા જાય છે ત્યાં એક વૃદ્ધ બ્રાહ્મણ આવી ચડ્યા. તે બોલ્યા, ભાઈ, તને એવું તે શું દુઃખ આવી પડ્યું છે કે તું ફાંસો ખાવા માટે તૈયાર થયો? ત્યારે કૌંડિન્ય મુનિ બ્રાહ્મણને માંડીને બધી વાત કહે છે. હું આ જંગલમાં ઘણું રખડ્યો, પણ મને ક્યાંય અનંત ભગવાનના દર્શન થયા નહીં, એટલે નિરાશ થઈને હું ફાંસો ખાવા તૈયાર થયો છું. ત્યારે બ્રાહ્મણે કૌંડિન્યને ધીરજ આપતા કહ્યું, ભગવાન અનંતના દર્શન કરવા હોય તો મારી સાથે આવો. બ્રાહ્મણ કૌંડિન્ય મુનિને એક ગુફામાં લઈ ગયા. ત્યાં સાક્ષાત અનંત ભગવાન બિરાજમાન હતા. તેમણે શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા હતા. કૌંડિન્ય તો અનંત ભગવાનને જોઈને તેમના ચરણોમાં ઢળી પડ્યા અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. અનંત ભગવાને તેમને આશ્વાસન આપીને શાંત કર્યા અને કહ્યું, હે મુને, નિરાશ ન થાવ. તમે 14 વર્ષ સુધી અનંત ચતુર્દશીનું વ્રત કરજો. તમારા સર્વ સંકટ દૂર થશે, સુખ સમૃદ્ધિ પામશો અને મૃત્યુ પછી તમને મોક્ષની પ્રાપ્તિ પણ થશે. કૌંડિન્યને ભગવાનના વચનો સાંભળીને આનંદ થયો. તેણે નમ્રતાપૂર્વક આંબો, ગાય અને બળદના દોષોનું નિવારણ પૂછ્યું. ત્યારે ભગવાન અનંતે કહ્યું કે તે જે આંબા વિશે વાત કરી છે તે આંબો ગયા જન્મે અત્યંત વિદ્વાન બ્રાહ્મણ હતો, પણ પોતાનું જ્ઞાન ઓછું થઈ જવાની બીકે તેણે કોઈને વિદ્યાનું દાન કર્યું નહીં. તે પાપે જ તેની આવી દશા થઈ છે. હે ઋષિ, તમે તે આંબાના ફળ તોડીને ખાજો એટલે તેનું દુઃખ દૂર થઈ જશે. ભગવાન અનંત ગાય વિશે કહે છે કે તમે જે ગાય જોઈ તે પૃથ્વી હતી અને બળદ જોયો તે ધર્મ. લોકોના પાપે ધર્મ અને પૃથ્વીની આવી દશા થઈ છે. ભગવાનના આશીર્વાદ લઈને કૌંડિન્ય મુનિ ત્યાંથી ચાલી નીકળ્યા.
ગુણવંતી પાસે આવ્યા. તેમણે ગુણવંતીને ઉઠાડીને બધી વાત કરી. બંને જણા રાજી રાજી થઈને પાછા આશ્રમે આવ્યા. તેમણે અનંત ચતુર્દશીનું વ્રત કર્યું અને રસ્તામાં જે કોઈની સમસ્યા હતી, ગાય, બળદ અને આંબાની સમસ્યાનું સમાધાન કરતાં કરતાં તેઓ પોતાને આશ્રમે આવે છે. આ વ્રત આશ્રમે આવીને તેઓ બંને અનંત ચતુર્દશીનું વ્રત લે છે. આ વ્રતના પ્રભાવથી ગયેલી સંપત્તિ પાછી મળે છે અને કોઈ વાતનું દુઃખ રહેતું નથી. જે કોઈ આ અનંત ચતુર્દશીનું વ્રત કરશે, કથા સાંભળશે, કથા કહેશે, તેની ઉપર ભગવાન અનંતની સદૈવ કૃપા રહેશે. ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે, કોઈ વાતની ખોટ નહીં રહે. બોલો ભગવાન અનંતની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો વિશ્વરૂપ અનંત ભગવાનની જય. બોલો લક્ષ્મીપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.